જય માતાજી મિત્રો, અમારે આર્યા છે ભેંસ. આ ભેંસ વેચવાની છે, તો પૂરો વિડીયો જોજો અને કોમેન્ટ કરતો. તમારે રાખવી હોય તો તમને હું મોબાઈલ નંબર મારો અંદર કોમેન્ટમાં આપી દઈશું. તમને પસંદ આવે તો જોવા આવજો અને પ્લસ તમે આ વિડીયો જોઈને ભેંસ રાખવા આવશો તમને 2000નું ડિસ્કાઉન્ટ મળશે. અને પહેલી છે કેટલાની કેવરાય અને ફાઇનલી તમે જોવા આવજો, તમને પસંદ આવે તો. આ શંકર ગાય છે, એને આઠમો મહિનો છે અને આ ભેંસને છે નવમો મહિનો. બસ હવે એક મહિનો ઘટે છે વિયાવા આડું. તો ફટાફટ તમે વિડીયો જોઈને આવશો તો તમને શંકર ગાય પ્લસ ભે, આ બેમાં ડિસ્કાઉન્ટ મળશે 2000નું. પણ મારા આઈડીને સબસ્ક્રાઈબ કરેલો હોવો જોઈએ. રેડી? મારી આઈડીને સબસ્ક્રાઈબ કરેલો હોવો જોઈએ, plus video like and comment હોવી જોઈએ અંદર, તો તમને 2થી 4 હજારનું ડિસ્કાઉન્ટ મળશે. અને તમારે રાખવી હોય તો ફાઇનલી આ ભેંસ જોવા મળશે તમને ગેળા ગામમાં. તો ફટાફટ તમારો નંબર અંદર કોમેન્ટમાં નાખો અને લાઈક કરી નાખો અને વિડીયો પૂરો જોજો. અને ફાઇનલી તમને વિડીયો જોઈને તમે ભેંસ રાખવા આવશો તો તમને છે ને 2થી 4 હજારનો ફાયદો થશે. પણ મારી આઈડીને સબસ્ક્રાઈબ કરેલો હોવો જોઈએ જરૂરી. રેડી? તો ફટાફટ આ વિડીયો તમારે ના રાખવી હોય ભેંસ તો બીજાને શેર કરો અને ફટાફટ ભેંસ લઈ જાઓ. અને discount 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 discount, bumper offer, bumper offer. તો જોઈ લો આ ભેંસ, તમે આખી ભેંસ જોઈ લો. આ બેઠી શંકર ગાય, આ બેઠી ભેંસ. ભેંસ જોઈ લો તમને. રેડી? તો ફટાફટ મારી આઈડીને સબસ્ક્રાઈબ કરો અને તમારે ના રાખવી હોય તો તમારા મિત્રને શેર કરો વિડીયો. અને વિડીયો જોઈને આવશો અને અંદર સબસ્ક્રાઈબ કરેલો હશે અને કોમેન્ટ કરેલી હશે તો તમને 2થી 4 હજારનો ફાયદો થશે. રેડી? જય માતાજી. વિડીયો શેર કરો.